મારા ઉપર સૌથી વધુ પોલીસ કેસ છે, ઓગણીસ કેસ મારી ઉપર છે દોસ્તો. અને એ ઓગણીસે ઓગણીસ કેસ તોડબાજી કરવાના નથી, ઉઘરાણા કરવાના નથી, ડિમોલિશનના નામે કટકી કરવાના નથી, ભ્રષ્ટાચારના કેસ નથી. જનતા માટે લડતા લડતા, ભાજપનો વિરોધ કરતા કરતા, સરકારના માણસોની સામે લડતા લડતા જનતા માટે જે અવાજ ઉઠાવ્યો હોય એના કેસ છે. મને એનું ગર્વ છે. હું છાતી ઠોકીને કહું છું કે ઓગણીસ કેસ છે એ મારા માટે એવોર્ડ છે, મેડલ છે મારા માટે. નવ તારીખથી નક્કી કર્યું છે કે અત્યારે આપણે બધાએ કઈ સરકારી કામ પડે તો અધિકારીઓને હાથ જોડવા પડે, સરકારી ઓફિસોના ધક્કા ખાવા પડે, સાહેબની પાછળ પાછળ ફરવું પડે, ભલામણો લઈને જવું પડે, ફોન કરાવવા પડે. જે કાંઈ આગેવાન હોય એને ચાર પાંચ વાર કેવડાવો ત્યારે સાહેબ એક વખત આપણી ઉપર ઉપકાર કરીને માત્ર જવાબ આપે, કામ ન કરે. ધંધા રોજગાર પાડીને ચાર ધક્કા ખાવા પડે. આ હું સાચું બોલું છું કે ખોટું? ઓફિસે કારખાને રજા રાખીને જવું પડે ને એમ ન જવું હોય તો કોઈ સારો એજન્ટ ગોતવો પડે, બે હજાર સાહેબ વતી ઈ લઈ લઈને કામ કરી દે. થાય છે કે નથી થતું? અરવિંદ કેજરીવાલે દિલ્હીની અંદર એક સારામાં સારી યોજના બનાવી. બધાના પાસે મોબાઈલ છે, ગૂગલમાં ચેક કરીને જોઈ લેજો. વન ઝીરો સેવન સિક્સ દસ છોતેર નંબર બહાર પાડ્યો. અરવિંદ કેજરીવાલે એવી યોજના બનાવી કે દિલ્હીના બે કરોડ લોકોમાંથી કોઈ પણ વ્યક્તિને સરકારનું કામ પડે, એ આધાર કાર્ડનું હોય, રેશન કાર્ડનું હોય, ચૂંટણી કાર્ડનું હોય, જન્મના દાખલાનું હોય, મરણના દાખલાનું હોય, લગ્નના દાખલાનું હોય, વિકલાંગ સહાયનું હોય, વિધવા સહાયનું હોય, ડ્રાઇવિંગ લાયસન્સનું હોય કે કોઈ પણ કામ હોય, જનતાએ સરકારી ઓફિસે જવાનું નહીં. સરકારે આપેલા ફોન નંબર ઉપર ફોન કરવાનો. સામેવાળો સરકારનો માણસ એમ પૂછે કે કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને શું કામ છે, તો આપણે જણાવવાનું હરિદર્શનના ગાડામાંથી બોલું છું રમેશભાઈ, અને મારે મારા દીકરાનો આવકનો દાખલો કઢાવવો છે. સરકારનો માણસ તમને પૂછશે કે કેટલા વાગ્યે તમારે અનુકૂળતા રહેશે. જો તમે કારખાનામાં કામ કરતા હોય કે ફેક્ટરીમાં કામ કરતા હોય, દસ વાગ્યા પહેલા તમે જો ફ્રી ન થતા હોય તો તમારે રાતના અગિયાર વાગ્યાનો ટાઈમ લખાવવાનો. સરકારનો માણસ રાતે અગિયાર વાગ્યે તમારા ઘરે આવે ને આવકના દાખલાનું કામ કરી જાય. આ વ્યવસ્થા અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં કરી છે. અહીંયા અહીંયા એ પરિસ્થિતિ છે કે આવક તો નથી જ, છતાંય પેલા તો દાખલા કઢાવવા પડે છે, વગર આવકે દાખલો. એમાંય પાછું સરકારની દાદાગીરી જોવી કે પરાણે રૂપિયા વાળા બનાવે. જે માણસ મહિને પચાસ હજાર રૂપિયા નો કમાતો હોય એને ફરજિયાત એમ કે કે ત્રણ લાખથી ઓછાનો દાખલો નહીં કાઢી આપું, સરકારનો નિયમ છે. બોચી પકડીને રૂપિયા વાળા બનાવે છે.
ફરજિયાત દાખલા કઢાવે છે કે નહીં? અને એમ કહેવામાં આવે કે આટલાથી ઓછાનો દાખલો નહીં નીકળે. કમાણીમાં કાંઈ નહીં ને દાખલાની અંદર લાખો રૂપિયાની કમાણી. કોક જોવે બહારનો માણસ આવીને તો એમ થાય કે અહીં બધા રૂપિયાવાળા હશે. એ તો પછી બતાવી લોનના કાગળિયા તો ખબર પડે કે લોનાવાલા છે બધું. પણ આ પરિસ્થિતિ, અને મને લોન ઉપરથી યાદ આવ્યું, આપણા માનની ધારાસભ્યએ, એટલે બધાને યાદ છે કે નહીં? છેલ્લે આ બાજુ રૂપિયા કેટલા વધી ગયા છે, ઘરમાં ઘરમાં લોનું ચાલુ કરી. વિચાર તો કરો, ઘર હોય તો ત્રણ ચાર બેડરૂમ હશે, મોટા પૈસાવાળા માણસો છે, એટલે આ રૂમમાંથી લોન આપીને ઓલા રૂમમાં રૂપિયા મૂકી આવે કે લોન. તમે વિચાર કરો કે આપણી પાસે આપણા દીકરાને કંઈક સારા ચોપડા લઈ દેવા હોય તો મુશ્કેલી છે, ગાડીનું ટાયર બદલવું હોય તો મુશ્કેલી પડે, એટલે પાછળનું ટાયર આગળ નાખી દે અને આગળમાં કંઈક બીજી વ્યવસ્થા કરી લઈએ, એટલી કરકસર કરવી પડે છે. અને એમની પાસે ઉઘરાણા કરી કરીને એટલા રૂપિયા વધી ગયા છે, ઘરમાં ઘરમાં લોનું ચાલુ કરી છે. દીકરાને લોન, વાઈફને લોન, દાદીમાને લોન, બહુ વધી ગયા હોય તો અમને લોન આપી દો, જરૂર છે. તમે દોસ્તો, હું એક ગર્વ સાથે વાત કહું કે ચૂંટણીમાં મેં એફિડેવિટ કર્યું છે. જે જે ચૂંટણીમાં ઉભા રહીને સરકારને એફિડેવિટ આપવું પડે કે એમની પાસે માલ, મિલકત, રૂપિયા, સોના, ચાંદી, ઝવેરાત કેટલા છે, તમે બધા વોટ્સએપમાં, ઇન્ટરનેટમાં ડાઉનલોડ કરીને જોઈ શકશો. મેં એફિડેવિટ આપ્યું છે. ગુજરાતનો એકમાત્ર હું દાવેદાર એવો છું જેની મિલકત માત્ર છ લાખ રૂપિયા છે. દોસ્તો, આખી મારી કોઈ પણ મિલકત, જમીન, મકાન, પ્લોટ, ફાર્મ હાઉસ, બંગલા, બધાનો ટોટલ મારો તો માત્ર છ લાખ રૂપિયાની મારી પાસે માલ મિલકત મૂડી છે. એવું એફિડેવિટ મેં સરકારને લખીને આપ્યું છે. ખોટું આપીએ તો ફોર્મ રદ થાય. પણ મારા માટે ગર્વની બાબત એ છે કે આખા સુરતમાં ભાજપના જેટલા પણ ધારાસભ્યોએ ફોર્મ ભર્યા છે એ કરોડપતિ છે. ગરીબમાં ગરીબ ફોર્મ ભરવા વાળો હું છું. પણ એ બધા કરતા સારી બાબત એ છે કે આખા સુરતમાં જેણે જેણે ફોર્મ ભર્યા છે એ બધા કરતા મારા ઉપર સૌથી વધુ પોલીસ કેસ છે. ઓગણીસ કેસ મારી ઉપર છે દોસ્તો. અને એ ઓગણીસે ઓગણીસ કેસ તોડબાજી કરવાના નથી, ઉઘરાણા કરવાના નથી, ડિમોલિશનના નામે કટકી કરવાના નથી, ભ્રષ્ટાચારના કેસ નથી. જનતા માટે લડતા લડતા, ભાજપનો વિરોધ કરતા કરતા, સરકારના માણસોની સામે લડતા લડતા જનતા માટે જે અવાજ ઉઠાવ્યો હોય એના કેસ છે. મને એનું ગર્વ છે. હું છાતી ઠોકીને કહું છું કે ઓગણીસ કેસ છે એ મારા માટે એવોર્ડ છે, મેડલ છે મારા માટે. મારી પાસે એમના જેટલી કરોડોની મિલકત નથી, પણ એ ઓગણીસ કેસ જેમના માટે લડ્યા, જેમના માટે બોલ્યા, જે જનતા માટે લડતા લડતા કેસ થયા, એ જનતાનો પ્રેમ છે ને એ મારી સાચી મૂડી એ છે ને, એ મેં એફિડેવિટમાં નથી બતાવી, અહીંયા બતાવી રહી છે.
તમારે નક્કી કરવાનું છે. ચૂંટણી આવશે, બધા જ પ્રકારની વાતો આવશે, નક્કી તમારે કરવાનું છે. જ્ઞાતિવાદની વાત આવશે, કોમવાદની વાત આવશે, ગોપાલ ઇટાલિયા હિન્દુ વિરોધી છે, આવું બધું આવશે. ઉમેદવાર ન જોતા, એનું મોઢું ન જોતા, એની પાર્ટી ન જોતા, કઈ પાર્ટીનો છે એ ન જોતા, તમારા છોકરાનું મોઢું જોજો અને પછી મત દેવા જાજો કે આનું ભવિષ્ય કોણ બનાવશે, અને જે તમારું મન કે ને એને મત દેજો. મને ન જોતા, કોઈને ન જોતા, તમારા છોકરાને જોજો કે આ છોકરાને કોણ આગળ લઈ જશે, આ સમાજને કોણ આગળ લઈ જશે, આ વિસ્તારનું સારું કોણ કરશે એ જોજો. તમારા પરિવારના સભ્યોનું મોઢું જોઈને મત દેવા જાજો, મારું મોઢું ન જોતા, કોઈનું મોઢું ન જોતા. બહુ આપણા દીકરાઓનું ભવિષ્ય બરબાદ કર્યું છે આ લોકોએ. પેપરો ફૂટી જાય, એક પછી એક, એક પછી એક, બાવીસ વખત પેપરો ફૂટી ગયા. દરેક વખતે એમ કહેવામાં આવે કે કડકમાં કડક સજા થશે, કોઈને છોડવામાં નહીં આવે. આજ દિવસથી કોઈને પકડવામાં નથી આવ્યા, કોઈને છોડવામાં નહીં આવે, કોઈને પકડવામાં આવતા નથી. હવે આપણે બધાએ નક્કી કરવાનું છે કે આ પેપર ફોડનારાને આ ચૂંટણીમાં છોડવામાં નહીં આવે, ઝાડુ મારવામાં આવશે, સાફ કરવામાં આવશે. દોસ્તો, આપણે બધાએ મોરબીની અંદર જોયું શું દુર્ઘટના બની, બસો કરતા પણ વધારે લોકોના જીવ ગયા, એક આરોપી પકડાય નહીં. તક્ષશિલા કાંડ અહીંયા સુરતની અંદર બન્યો, થોડોક સમય મીડિયામાં કેસ આલ્યો ત્યાં સુધી બધાને જેલમાં રાખ્યા, બાકીના બધા છૂટી ગયા અને અત્યારે કોર્પોરેશનમાં નોકરીએ લાગી ગયા છે. આ હું સાચું બોલું છું કે ખોટું? લઠ્ઠાકાંડ થયો બોટાદના બરવાળામાં, મીડિયામાં આલ્યું એટલા દી બે ત્રણ જણાને પકડી લીધા, નાની માછલીઓ મોટા માછલા છૂટી ગયા, કોઈને કાંઈ સજા થઈ નહીં, સો જણા મરી ગયા એમાં. મોરબીમાં બસો જણા ગુજરી ગયા, તક્ષશિલામાં બાવીસ જણા ગુજરી ગયા. કોરોના સમયે અમદાવાદની હોસ્પિટલમાં આગ લાગેલી, શ્રેયસ હોસ્પિટલમાં પચાસ લોકો એમાં ગુજરી ગયા. કોરોના સમયે રાજકોટની ઉદય હોસ્પિટલમાં આગ લાગી, પચાસ લોકો એમાં ગુજરી ગયા. મોતનું કારખાનું હોય એવું લાગે છે, ક્યારે કોનો નંબર આવી જાય, કોઈ સજા નહીં, કોઈને પકડવાના નહીં. દોસ્તો, હું આશીર્વાદ માંગવા આવ્યો છું કે જનતાના જીવ લેનારા ખૂનીઓને સજા કરવી હોય તો આમ આદમી પાર્ટીને મત આપો, ઝાડુનું બટન દબાવો, એક એક ખૂનીને પકડી પકડીને સજા આપવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. મુદ્દા બધા લઈને આવશે, બધા જ પ્રકારની વાતો ભાજપવાળા કરશે, એમની પાસે કોઈ મુદ્દો નથી. જ્યારથી કતાર ગામના ઉમેદવાર તરીકે હું જાહેર થયો ત્યારથી બધા ભાજપવાળા મને ગાળો દેશે, બે ફાર્મ મીડિયા કતાર ગામવાળાના મોબાઈલમાં નાખે છે. મને ગાળો દેવાથી જો કોઈના છોકરાની ફી ભરાઈ જતી હોય ને તો બે ગાળ્યો વધારે દેજો, ચાર છોકરાની ફી ભરાઈ જશે. પણ મને ગાળો દેવાનો કતાર ગામને શું ફાયદો છે? જેમ ફાવે એમ ગોપાલ ઇટાલિયા બદમાશ છે, ગુંડો માણસ છે ગોપાલ, ગોપાલ છેતરપિંડી કરે છે, જેમ ફાવે એમ ગાળાગાળી ચાલુ કરી છે મારા નામે. તમે બધાએ સાંભળી છે, સાંભળી છે કે નથી સાંભળી?
ચૂંટણીનો મુદ્દો ગયા પાંચ વર્ષમાં શું કામ કર્યું એ હોવો જોઈએ. ગયા પાંચ વર્ષમાં જનતાને શું આપ્યું, જનતા માટે કેટલી સેવા કરી એ હોવું જોઈએ. પણ જેણે પોતે ઉઘરાણા સિવાય કાંઈ કામ ન કર્યું હોય એટલે પોતાનું કામ ન બતાવી શકે માટે મને ગાળ્યું દઈને ચૂંટણી જીતવા નીકળ્યા છે. હું જીવનમાં પહેલી વાર ચૂંટણીમાં ઊભો છું. જીવનમાં ક્યારેય કોઈ ખોટું કામ નથી કર્યું. ખોટું કામ જો એક પાવલી જેટલું કર્યું હોય તો કોંગ્રેસ વાળા જેવું થાય, એક ફોન આવે ને આખી જિંદગી ચૂંટણી ન લડે. મારું કામ એવું નથી. અમે અમારો મુદ્દો લઈને આવ્યા છીએ અને અમારો મુદ્દો બહુ નાનો એવો છે, જનતાને લક્ષી મુદ્દો છે. અમારો મુદ્દો એટલો જ છે કે આમ આદમી પાર્ટી તમારા બધાના બાળકોને મફતમાં અને સારામાં સારું ભણાવવા માંગે છે. હવે તમારે નક્કી કરવાનું છે કે મફત હોવું જોઈએ કે મોંઘું હોવું જોઈએ. અમારો મુદ્દો એ છે કે દેશના તમામ નેતાઓને, ભાજપના અને કોંગ્રેસના તમામ સાંસદ સભ્યોને ચાર હજાર યુનિટ વીજળી દર મહિને મફત મળે છે. આજકાલની નહીં, વર્ષોથી મફત મળે છે. નેતાઓને ચાર હજાર યુનિટ વીજળી મફત મળે છે તો ભાજપને વાંધો નથી, કોંગ્રેસને વાંધો નથી, પણ અરવિંદ કેજરીવાલ ગુજરાતના નાના માણસને, ગરીબ જનતાને જો ત્રણસો યુનિટ વીજળી મફત આપે તો આ લોકોના પેટમાં તેલ રેડાય છે. એટલે અમે કહેવા આવ્યા છીએ કે જે સુવિધા નેતાને મફત મળે એ સુવિધા અરવિંદ કેજરીવાલ અને અમારી આમ આદમી પાર્ટી જનતાને મફત આપીને રહેશે. જેને જે કરવું એ બળતરા ભલે કરે. દેશની અંદર પહેલી એવી આમ આદમી પાર્ટીની સરકાર છે કે જે શહીદ વ્યક્તિને એક કરોડ રૂપિયાનું સન્માન આપે છે. આખા દેશની કોઈ સરકાર, ગુજરાતવાળાએ હમણાં ટીવીમાં જાહેરાત આપી, મળતા કાંઈ નથી. આપણા બધાની સુરક્ષા માટે, આપણા દેશની સુરક્ષા માટે જે આપણા વીર જવાનો દેશની બોર્ડર ઉપર શહીદ થઈ જાય એના પરિવારને આખા દેશની પહેલી એવી કેજરીવાલજીની સરકાર છે જે એ શહીદ વ્યક્તિના પરિવારજનોને ઘરે જઈને મુખ્યમંત્રી એક કરોડ રૂપિયા સન્માન રાશિ તરીકે આપે છે. દોસ્તો, ગુજરાતમાં માત્ર ચાર લાખ રૂપિયા આપે છે. ક્યાં એક કરોડ, ક્યાં ચાર લાખ રૂપિયા. આપણે વિચારવાનું છે કે એટલો બધો આપણે ટેક્સ આપીએ છીએ, એટલો બધો પૈસા સરકારને આપીએ છીએ, એના બદલામાં એક સારો રોડ નથી બનતો, સરકારી કચેરીએ ધક્કા ખાવા પડે છે, અધિકારીઓ સાંભળતા નથી, મોબાઈલ ચોરાઈ જાય તો પોલીસ સ્ટેશને આપણી કોઈ વાત સાંભળતું નથી. આ તમામ વસ્તુમાં બદલાવ લાવવો હોય તો એક વખત એક વખત અમને મોકો આપો, એક વખત ઝાડુ ચલાવો, ગંદકી સાફ કરો. દોસ્તો, બધાને મારી વિનંતી છે કે એક મોકો આપો, અમારા ઉપર વિશ્વાસ કરો. અમે કંઈક નવા જનૂન સાથે આવ્યા છીએ, નવો એક વિચાર લઈને આવ્યા છીએ. એમની પાસે બહુ પૈસા છે, બહુ માણસો છે, બહુ સત્તા છે, એટલે બેફામ પૈસા વાપરીને પબ્લિકને, જનતાને ગેરમાર્ગે દોરવાનું, છેતરવાનું, અવળા રવાડે ચડાવવાનું કરશે. અમારી પાસે તો બે જ વસ્તુ છે. એક કે ગમે તેવા માથાભારે વ્યક્તિ સામે લડી લેવાની હિંમત અમારી અંદર છે અને લડતા લડતા ક્યારેય બેઈમાની નહીં કરવાની એવી પ્રમાણિકતા અમારી અંદર છે. આ બે જ વસ્તુઓ છે દોસ્તો.
અને આ પ્રમાણિકતાથી અમે લડતા આવ્યા છીએ. ગુજરાતમાં આંદોલનમાં ઘણા બધા યુવાનો હતા, મારે ન કહેવું જોઈએ છતાંય કહું, ખૂબ બધા યુવાનો આંદોલનના માધ્યમથી ઉભરી આવ્યા. હું હતો, બધાય હતા, બધા સમાજના હતા. પણ ધીમે ધીમે બધા ટેકાના ભાવે જગ્યા ગોઠવાતી ગઈ એમ વધતા ગયા, વેચાઈ ગયા. કોઈ ટેકાના ભાવે, કોઈ પૈસાથી, કોઈ સત્તાથી, કોઈ હોદ્દાથી, કોઈ બીજી ત્રીજી રીતે. અમે ક્યારેય કોઈને માથું નમાવ્યું નથી. માથું નમે તો બધી જનતાને નમે, બાકી ભાજપ વાળાની સામે નમવાનું થતું જ નથી કોઈ દિવસ. અને એટલે અમે આશા રાખીએ છીએ કે સારું કરવું હોય, આગળ વધારવું હોય તો એક વખત તક આપો. મારી વાતને બધા સમર્થન આપો છો કે નહીં? મત આપશો કે નહીં? આ બાજુ ઘણી વખત એવું થાય કે ગોપાલભાઈ તુમ આગે બઢો, પાછળ જુઓ તો કાંઈ ન હોય. એટલે એનું કહેવાનું સીધી ભાષામાં એમ થતું કે રવાના થાવ. બહુ માથાભારે લોકો સામે લડવા નીકળ્યા છીએ. હું બહુ લાગણીશીલ વાત કરું, અમે નાના માણસો છીએ, અમારી ઉંમરે નાની છે, અમારો અનુભવ નાનો છે, અમારી હિંમત એક ખાલી મોટી છે કે ગમે એવા માથાભારે અમે લડીએ છીએ. તમારે અમને ટેકો કરવાનો છે. અમારી પાસે કોઈ પૈસા નથી, કોઈ એવી મોટી ટીમ નથી, કોઈ માથાભારે માણસોનું ટોળું નથી, કોઈ ગાળાગાળી કરવા વાળી ટીમ નથી, એકલા હાથે છીએ. જે કર્યું છે એ તમારી નજર સામે છે. અમારી આશા એટલી જ છે કે એક વખત તક આપો, બદલાવ લાવો. બધાને એક એક વખત તમે તક આપી જોઈ લીધું ભાજપે શું કર્યું, કોંગ્રેસે શું કર્યું. અમે અમારું વિઝન રાખ્યું છે કે સ્કૂલ બનાવવા માંગીએ છીએ, અસ્પતાલ દવાખાના બનાવવા માંગીએ છીએ, વીજળી આપવા માંગીએ છીએ, યુવાનોને રોજગાર આપવા માંગીએ છીએ અને જે કાંઈ ભ્રષ્ટાચાર આખા ગુજરાતની અંદર થયો છે એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માંગીએ છીએ. તમે બધા એમાં સહકાર આપો, તમે બધા એમાં સાથ આપો. આ ચૂંટણી છે એ ક્રાંતિની ચૂંટણી છે દોસ્તો. વીસ દિવસ વધ્યા છે ક્રાંતિ કરવા માટે. આ વીસ દિવસમાં તમે આપેલું સમર્થન, તમે કરેલી મહેનત નક્કી કરશે કે આવનારા વીસ વર્ષની અંદર શું થશે ગુજરાતમાં. આ વીસ દિવસમાં નક્કી થવાનું છે. બહુ બધાએ મહેનત કરવી પડશે, બધાએ ખૂબ સમય આપવો પડશે, બલિદાન આપવું પડશે. અમે બધાએ મથી રહ્યા છીએ. હજુ તો ઘણા બધા ખેલ કરશે આ લોકો, કેમ કે દુકાન બંધ થતી હોય તો ગમે એને ફફડાટ તો થવાનો જ છે. બેઠી મલાઈની દુકાન બંધ થાય, બેઠી કમાણીની દુકાન બંધ થાય તો કઈ આસાનીથી જવા નહીં દે. આપણે આપણો ફાયદો જોવાનો છે, આપણા બાળકનો ફાયદો જોવાનો છે, આપણા પરિવારનો ફાયદો જોવાનો છે. અમે નક્કી કર્યું છે, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાતમાંથી, આખા ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવો છે. તમે બધા એમાં સહમત છો કે નથી?
કરોડો રૂપિયા ભ્રષ્ટાચારમાં વેડફાઈ જાય છે અને એક માણસ બીમાર પડે ત્યારે સારવાર કરાવવાના પૈસા નથી હોતા અને નેતાઓ કરોડો કરોડો રૂપિયા ખાઈ જાય છે. એકનો એક રોડ દસ વખત બને, એકનું એક સર્કલ દસ વખત તૂટે અને બને. દરેક વસ્તુની અંદર પૈસા ખવાઈ જાય છે અને પબ્લિકનું લોહી ચૂસવામાં આવે છે અને બંધ કરવાનો સમય આવી ગયો છે. દોસ્તો, મારી બધાને વિનંતી છે કે સમય આપો. અહીંયા વડલા સર્કલ પાસે આમ આદમી પાર્ટીનું કાર્યાલય ખોલ્યું છે. જેને જેને સમય મળે બધા વડલા સર્કલે આવો. અહીંયા એક બીઆરટીએસ રોડ ઉપર ડભોલી, અહીંયા અહીંયા જ છે, આ સર્કલ ઉપર જ છે આપણે, ત્યાં પણ હાજરી આપો. ખૂબ મોટી રાજ પેલેસ, રાજ પેલેસમાં એક કાર્યાલય છે. બધા એમાં સાથ આપો, સહયોગ આપો, જરૂર જણાય ત્યાં મને માર્ગદર્શન આપો. છેલ્લી વાત જે કતારગામથી તમે બધા મને તક આપશો તો મેં નક્કી કર્યું છે ગુજરાતમાં કોઈ દિવસ ન થયું હોય એવું એક કામ કરવું છે. તમે બધાએ ગુજરાતમાંથી કતારગામના ધારાસભ્ય તરીકે કામ કરવાની તક આપશો તો કતારગામમાં ગુજરાતના ઇતિહાસનું પહેલું ચોવીસ કલાક ચાલુ રહેવું કાર્યાલય ખોલવાનું મારો સંકલ્પ છે દોસ્તો. દિવસે ચાલુ, રાત્રે ચાલુ, ચોવીસ કલાક ચાલુ રહે. જ્યારે જાઓ ત્યારે તમને સામેથી હોકારો મળે એવું ચોવીસ કલાક ત્રણસો સાત દિવસ પાંચસો પાસઠ દિવસ ચાલુ હોય એવું એક કાર્યાલય ખોલવું છે. ખોલવું જોઈએ કે ન ખોલવું જોઈએ? તમારા તમામ નાના મોટા કામ તમારા સમયે થાય એવું નથી કે રજા પાડવી પડશે, ધક્કા ખાવા પડશે, ભલામણો કરવી પડશે, ફોન કરાવવા પડશે, હાથ જોડવા પડશે, એ બધું બંધ કરાવવું છે. તમે રાત્રે બાર વાગે જાઓ તો એક માણસ ધારાસભ્યના કાર્યાલયમાં બેઠો હશે જે તમને હોકારો આપશે, સાથ આપશે, સહયોગ આપશે, જે મદદ કરવી પડે એ મદદ કરશે. તમે બધા મને ખોખારો ખાઈને કહો ચોવીસ કલાક ચાલુ રહેવું કાર્યાલય ખોલવું જોઈએ કે ન ખોલવું જોઈએ? જે મારી સામે ઊભા છે એ ચોવીસ કલાક કાર્યાલય ખોલે એમ લાગે છે કે લાગે નથી લાગતું? હું ખોલીશ. ગુજરાતના ઇતિહાસનું પહેલું ચોવીસ કલાક કાર્યાલય ખોલીશ ને પાંચ વર્ષ પછી મારે ગોપાલભાઈ ચોવીસ કલાક વાળા તરીકે ઓળખાવું છે. તમે બધા એક તક આપો, એક મોકો આપો. જે લોકો ખરા દિલથી એમ નક્કી મનથી કરી લીધું હોય કે આ વખતે મારો મત તો હું આપીશ જ આપીશ, પણ મૂછે હાથ રાખીને દસ મત બીજા અપાવીશ, મોબાઈલ કાઢીને બત્તી કરો સ્ટેજ ઉપર એટલે ખબર પડે કેટલું અજવાળું થાય છે. મોબાઈલ કાઢીને લાઈટ કરો એટલે ખબર પડે કે કેટલા મત મળે છે. પચીસ ટકા મિત્રોએ બત્તી કરી છે, બાકીના મોબાઈલ નહીં લાવ્યો હોય એમ હું સમજી લઉં છું. બાકી રહ્યો હોય હજુ મોબાઈલ કાઢો. જે જે આમ આદમી પાર્ટીને મત આપવાનો એ લાઈટ કરજો દોસ્તો. અંધકાર દૂર થવાનો છે, હવે અજવાળું આવવાનું છે, અજવાળું. ક્રાંતિ આવે છે ગુજરાતમાં, ક્રાંતિ, પરિવર્તનની ક્રાંતિ આવશે દોસ્તો. કતારગામથી આખા ગુજરાતમાં બદલાવ આવશે. ભારત માતા કી ઇન્કલાબ!
જય જવાન, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.
અને અંતમાં આખું ગુજરાત જેને ઈચ્છતું હતું.